નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
લીંબડી ગામમાં ગેરકાયદેસર બાંધકામ સામે ટીડીઓની તાત્કાલિક કાર્યવાહી. ગોવિંદગુરુ તાલુકા લીંબડી વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ અંગે મળેલી અરજીઓને ધ્યાનમાં રાખી તાલુકા વિકાસ અધિકારી દ્વારા આજે અચાનક સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. દાહોદ રોડ પર આવેલ કોમન પ્લોટ પર ગેરકાયદેસર રીતે ચાલી રહેલું બાંધકામ તપાસ દરમિયાન સામે આવ્યું. મુદ્દો ગંભીર જણાતા ટીડીઓ દ્વારા સ્થળ પર જ સંબંધિત વ્યક્તિઓને તાત્કાલિક નોટિસ ફાળવી કાર્યવાહી શરૂ કરવામાં આવી. તે ઉપરાંત સર્વે નંબર બસો તેત્રીસ એક પર પણ ગેરકાયદેસર બાંધકામ થતા હોવાનું ચોક્કસ થતાં તંત્રએ નિયમ મુજબ નોટિસ આપી આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિક અરજદારે સ્વાગત કાર્યક્રમ દરમિયાન રજૂઆત કરતા તંત્રે તરત જ તપાસ હાથ ધરી હતી. કોમન પ્લોટના સંરક્ષણ અને ગામની વ્યવસ્થાની દ્રષ્ટિએ ટીડીઓની આ ઝડપી કામગીરીને મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે.
મારે સીએમ પોર્ટલમાં સ્વાગત પ્રોગ્રામમાં અરજી નાખેલી છે બસો તેત્રીસ ઓબ્લિક એકની કોમન પ્લોટની. તે બાબતે હમણાં ટીડીઓ સાહેબ રૂબરૂ અહીંયા આવ્યા છે. અમારો કેસ ચાલુ હોવા છતાં પણ અહીંયા બાંધકામ ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ બાંધકામ
આ કેટલા સમયથી બાંધકામ ચાલુ છે?
હમણાં જ ચાલુ થયું છે, પંદર વીસ દિવસ દિવસ થયા છે એને ચાલુ થયાને.
તમે રજૂઆત કરી હતી?
રજૂઆત કરી છે પંચાયતને, લેખિતમાં આપણે જાણ કરેલી છે.
તમારું નામ?
રાજકુમાર જયંતિલાલ પરમાર.